નમસ્કાર મારા વહાલા ભાઈઓ અને બહેનો. આપણે બધા જાણીએ જ છીએ કે આપણી સ્કૂલમાં બાળ સંસદ બાળ સંસદ ચૂંટણી ચાલી રહી છે. અત્યારે કેટલાય લોકો મેના મામાની જેમ ભાણિયાઓને છેતરવા નીકળી પડ્યા છે. ત્યારે હું તમને પ્રશ્ન પૂછવા માંગુ છું કે તમે અમારા કાર્યોથી ખુશ તો છો ને? આપણા વિદ્યાર્થી પક્ષના પ્રમુખ પ્રકાશભાઈની આગેવાની હેઠળ આપણે કેટલાય કાર્યક્રમો કર્યા છે. રમતગમતના, સાંસ્કૃતિક, વનસ્પતિ બીજ કાર્યક્રમ, વિજ્ઞાન મેળો અને આપણા ભગવાન શ્રી રામની પ્રતિષ્ઠા મહોત્સવ. જ્યારે લાયન્સ છાત્રા પક્ષે માત્ર ને માત્ર અમારો વિરોધ કર્યો છે. એઓનો દાવો છે કે અમે ભ્રષ્ટાચાર કરી રહ્યા છીએ. જો મિત્રો, અમે ભ્રષ્ટાચાર કરતા હોઈએ તો અત્યારે આપણી લાયન્સ સફળતાના શિખરો સર કરી રહ્યું હોત? અત્યારે આપણી દરેક દરેક રૂમમાં સીસીટીવી કેમેરાઓ છે. આપણે તમારા અપડાઉન માટે વાહનની વ્યવસ્થા કરવામાં આવી છે, ડિજિટલ બોર્ડની વ્યવસ્થા કરવામાં આવી છે અને થોડા સમય પહેલા જ આપણી એસએસસી બોર્ડની પરીક્ષાનું પરિણામ આવ્યું અને એમાં વિદ્યાર્થીઓએ સોમાંથી સો માર્ક્સ મેળવ્યા છે. શું અમે ભ્રષ્ટાચાર કરી રહ્યા હોય તો આપણી સ્કૂલ નંબર વન બની શકી હોત? મિત્રો, તમને જણાવી દઉં કે ગત વર્ષે અમે શાળાના ટ્રસ્ટી સાહેબશ્રી પાસેથી શાળાની મંજૂ શાળાના પ્રવાસની મંજૂરી મેળવી હતી. ત્યારે વિરોધ પક્ષના નેતા આદિત્યસિંહે એવો દાવો કર્યો કે તેઓ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે અને ખોટા મુદ્દાઓ ઊભા કર્યા અને સરસ મજાના પ્રવાસનું કેન્સલ કરી દીધું. મિત્રો, લાયન્સ છાત્રા પક્ષે જેટલો અમારો વિરોધ કર્યો છે, જેટલો અમારા સારા સારા કામમાં ખલેલ પહોંચાડી છે, જો એટલો આપણને સહકાર આપ્યો હોત તો આપણે હજી કેટલાય કાર્યો કરી ચૂક્યા હોત. મિત્રો, તેઓનો તો એવો પણ દાવો હતો કે અમે રમતગમત માટે કશું જ કર્યું નથી. જો મિત્રો, અમે રમતગમત માટે કશું ના કર્યું હોત તો અત્યારે પૂરા લાખણી તાલુકામાં ખેલ મહાકુંભનું સેન્ટર આપણી સ્કૂલને આપવામાં આવત? અત્યારે તાલુકામાં વીસ તાલુકામાં વીસ વિદ્યાર્થીઓએ ફર્સ્ટ નંબર મેળવ્યો છે, જિલ્લામાં દસ વિદ્યાર્થીઓએ ફર્સ્ટ નંબર મેળવ્યો છે, રાજ્યમાં વોલીબોલની ટીમનું સિલેક્શન થયું છે, ચેસમાં ફર્સ્ટ નંબર મેળવ્યા છે. જો અમે અમે રમત ગમત માટે કશું જ ના કર્યું હોત તો આ નંબરો આવત? અમે આમ અમે શિક્ષણની સાથે સાથે કલા અને રમત ગમતમાં પણ આપણી સ્કૂલના વિદ્યાર્થીઓને આગળ વધાર્યા છે. અમે આપણા વિદ્યાર્થીઓની તર્ક શક્તિ અને જ્ઞાન શક્તિ વધે એ માટે લાઇબ્રેરીની વ્યવસ્થા કરી છે, મોટા વિદ્યાર્થીઓ માટે ટ્યુશનની વ્યવસ્થા કરી છે અને યુપીએસસી, જીપીએસસી ક્લાસ ચાલુ કર્યા છે. મિત્રો, અમારા પક્ષનો એક એક નેતા આદર્શ સવિચારથી પ્રચાર કરી રહ્યો છે, જ્યારે વિરોધ પક્ષને માત્ર ને માત્ર અફવાઓ સિવાય બીજું કશું જ આવડતું નથી. તમારો પ્રેમ અમને બે વર્ષથી સતત મળી રહ્યો છે અને અમે બે વર્ષથી ચૂંટણી જીતી રહ્યા છીએ, અને આ વખતે પણ તમારા પ્રેમ અને તમારા સહારાની જરૂર છે અમારે. તો તમે સૌ બધા અમારા પતંગને વોટ આપીને જીતાડશો ને? જોરથી બોલો, જીતાડશો ને? તો બે હાથ ઊંચા કરીને બોલો, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. અસ્તુ.